નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વારાહી ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો, ધ્રાંગધ્રા ત્રણ હજાર છસો પાંચથી ચાર હજાર સિત્તેર, કડી બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ, હારીજ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો વીસ, અંજાર બે હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો, ગોંડલ બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો એકવીસ, જામનગર બે હજાર ત્રણસોથી ચાર હજાર એકસો પચીસ, ખંભાળિયા ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો ચાલીસ, હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર અઠ્યાસી, બોટાદ ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર એંસી, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો પચીસ, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, પાથાવડા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો પચાસ, જસદણ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર પચાસ, દિયોદર ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર એકસો ત્રેપન, માંડલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો સિત્તેર, પાટણ બે હજાર નવસો પચાસથી ચાર હજાર પિચોતેર, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકત્રીસ, ભાવનગર ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર એકસો બે, ધાનેરા ત્રણ હજાર આઠસો એકવીસથી ચાર હજાર બસો પંચાણું, ભુજ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, કાલાવડ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો પચાસ, શિહોરી ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર બસો એકાવન, ભીલડી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો સિત્તેર, સિદ્ધપુર ત્રણ હજાર પાંચસો બાવનથી ચાર હજાર અડતાલીસ, વિરમગામ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પંદર, અમરેલી બે હજારથી ચાર હજાર એકસો સાઠ.